ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે સિટી સર્વે કચેરીના સિનિયર સર્વેયરનો વિદાય સમારંભ. કચેરીના સિનિયર સર્વેયર હસમુખભાઈ નાનજીભાઈ શ્રીમાળી જેઓ વય નિવૃત્તિ થતા હોય કચેરી ખાતે વિદાય સમારંભ ભરૂચ ડીઆઈએલઆર કચેરી હેડક્વાર્ટર્સ આસિસ્ટન્ટ સીએમ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો. વિદાય સમારંભમાં ભરૂચ કચેરી મેન્ટેનન્સ સર્વેયર કેડી પટેલ, નાયબ મામલતદાર નવલભાઈ, દર્શનાબેન પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. સરકારી નોકરીમાં બઢતી, બદલી અને વય નિવૃત્તિ એ એક ભાગ છે. હસમુખભાઈ શ્રીમાળી જેઓ 9/10/1996ના રોજ પ્રથમ ભુજ ખાતે સર્વેયર તરીકે દાખલ થયા હતા. ત્યારબાદ ભરૂચ, વડોદરા ફરજ બજાવી હતી. અંતે જંબુસર કચેરી ખાતે બદલી થતા નિવૃત્તિનો સમય આવી ગયો. વિદાય સમારંભમાં ઉપસ્થિત મહેમાનો અને અધિકારીગણે હસમુખભાઈ સાથે વિતાવેલી ક્ષણોની ઝલક રજૂ કરતા ભાવવિભોર બન્યા હતા અને તેઓનું પુષ્પગુચ્છ આપી, શાલ ઉઢાડી, મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા.